બોટાદમાં 35 વર્ષથી પણ વધારે સમયથી ચાલતી મોરી ખમણ હાઉસ, સુરત, વડોદરા અને અહેમદાબાદ કરતાં ડિફરન્ટ મળતી બોટાદની ફેમસ સેવ ખમણી, જે તૈયાર થાય છે ખમણમાંથી. અને સેવ ખમણીની અંદર દાડમ, કાજુ, દ્રાક્ષ અને સરસ મજાની લાલ ચટણી નાખીને આપવામાં આવે છે. અને એક ડીશની કિંમત છે 30 રૂપિયા. અને અહીંયાનો ટાઈમ છે સવારે 9 વાગ્યેથી લઈને બપોરે 2 વાગ્યે સુધી. અને સેવ ખમણી સિવાય અહીંયા તમને સ્પેશિયલ ગુંદર પાક, સ્પેશિયલ ડ્રાયફ્રૂટ ચીક્કી અને સ્પેશિયલ લાડવા પણ તમને અહીંયા મળી જશે. હવે વાત રહી એડ્રેસની, હું તમને એડ્રેસ જણાવી આપું. ભાવનગર રોડ, સ્વામિનારાયણ મંદિરની સામે, બોટાદ.